ઘોઘંબામાં યુવાનના હુમલા બાદ મોત, હત્યાનો નોંધાયો ગુનો. ઘોઘંબા ગામના યુવાને પત્ની સાથે આડા સંબંધની શંકાએ પંદર દિવસ અગાઉ જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. જે યુવક પ્રજ્ઞેશ ભાટિયાનું આજરોજ વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે મોત નિપજતા પરિવારમાં શોક છવાયો છે. તો બીજી તરફ પોલીસ દ્વારા હુમલાખોરો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર ફરોડ ગામના પ્રજ્ઞેશ મહેશભાઈ ભાટિયા, જે હાલ ઘોઘંબા વ્રજ વિહાર સોસાયટીમાં પોતાના પરિવાર સાથે રહેતા અને ઘોઘંબામાં જૂના જકાત નાકા પાસે હેર કટિંગ સલૂન ચલાવતા હતા. તારીખ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ દાઉદરા ગામના કૌશિક અજીતસિંહ ચૌહાણ નામનો ઈસમ તેની સાથે આઠથી દસ લોકોને લોખંડની પાઇપો સાથે ઇકો ગાડીમાં ભરી આ મૃતક પ્રજ્ઞેશ ભાટિયાના ઘરે ધસી આવેલ અને પ્રજ્ઞેશ સાથે ઝઘડો કરી જણાવેલ કે તું મારી પત્નીને મેસેજ કેમ કરે છે તેમ જણાવી અચાનક પોતાની સાથે આ માણસો સાથે આ યુવક ઉપર તૂટી પડેલા અને યુવક પ્રજ્ઞેશ ભાટિયાને જીવલેણ ઈજાઓ પહોંચાડી તેની ઇકો ગાડીમાં નાખી ઉઠાવી ગયા હતા. અને ત્યારબાદ પોલીસ મથકે જતા પોલીસે યુવકની ઈજાઓને જોતા યુવકને સારવાર માટે હોસ્પિટલ પહોંચાડ્યો હતો, પરંતુ ગંભીર ઇજાગ્રસ્ત યુવકને વધુ સારવાર માટે વડોદરા રિફર કરવામાં આવ્યો, જ્યાં છેલ્લા તેર દિવસથી યુવક પ્રજ્ઞેશ ભાટિયાની સારવાર ચાલી રહી છે, જેનું આજરોજ સારવાર દરમિયાન મોત થતાં પરિવારમાં રોકકળ મચી જવા પામી છે. તો બીજી તરફ રાજગઢ પોલીસ દ્વારા જે તે સમયે કૌશિક અજીતસિંહ ચૌહાણ તેના બે સાથીદારો સામે પ્રાથમિક ફરિયાદ નોંધવામાં આવી હતી, પરંતુ ઇજાગ્રસ્ત યુવકનું મોત થતાં રાજગઢ પોલીસને આ અંગે જાણ થતાં પીએસઆઈ આર એસ રાઠોડ પણ સયાજી હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે અને હુમલામાં સંડોવાયેલ આરોપીઓ સામે હત્યાનો ગુનો નોંધવામાં આવે અને નિષ્પક્ષ રીતે તપાસ કરવામાં આવે તેવી માંગ પરિવારજનો કરી રહ્યો છે. જાણવા મળ્યા મુજબ જે તે સમયે હુમલાખોરોને બચાવવા માટે રાજકીય હસ્તીઓ દ્વારા પણ બનાવને દબાવી દેવા માટે ભારે પ્રયાસો કરવામાં આવ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા હત્યારાઓ સામે કડક હાથે કામ લેવામાં આવે અને હત્યાનો ગુનાની કલમનો ઉમેરો કરવામાં આવે તેવી સમગ્ર પરિવાર તથા સમાજના લોકોએ માંગ કરી છે. રિપોર્ટર દીપક તિવારી, ઘોઘંબા, પંચમહાલ.